સિંહ દિવસના દિવસે રાજ્યના વનમંત્રી મુળુભાઈ બેરાએ સિંહની સુરક્ષા પર ભાર મૂકતા કહ્યું કે સિંહની સુરક્ષા માટે વન વિભાગ હાઈટેક બની રહ્યું છે. સાસણમાં પ્રાણીઓ માટેની અદ્યતન હોસ્પિટલ બનાવાશે. રેસ્ક્યુ કરેલા સિંહ તેમજ અન્ય પ્રાણીને હોસ્પિટલમાં સારવાર અપાશે. સાસણમાં સીસીટીવી કેમેરા લગાવેલા છે. સાથે જ તેમણે સ્પીડમાં પસાર થતા વાહનો વિશે કહ્યું કે સ્પીડમાં ચાલતા વાહનોનું મોનિટરિંગ કરાશે. સિંહની સુરક્ષા માટે ડ્રોન કેમેરાથી પણ નજર રાખવામાં આવશે.
હિસ્સા માટે પણ એની બજેટ જોગવાઈઓ કરી છે. અહીંયા જે સાસણ નજીકના વિસ્તારમાં જે અલગ અલગ કેમેરાઓ લગાડવામાં, ટેકનોલોજીનો જે ઉપયોગ છે એનાથી જે આવતા વાહનો છે એની ગતિ કેટલી છે જોઈ શકાય, એનું પેટ્રોલિંગ પણ એક જગ્યાએ રાખવામાં આવ્યું છે. વન વિભાગ અને રેલવેના અધિકારીઓની એક કમિટી બનાવી અને જે રેલવે પસાર થાય છે એની ખાસ કરીને દીપાવ રાજુલા બાજુ ત્યાં જે અકસ્માતો થતા હતા એના માટે પણ ટેકનોલોજીનો ઉપયોગ કરવાનો આ કમિટી બનાવી. રેલવેની ગતિ મર્યાદા છે એ ઓછી કરી કરી આપી અને ત્યાં જે ફેન્સિંગ કરવાનું, જે જ્યાં વધારે અકસ્માત થાય છે ક્યાંક રેલવેના પાટાઓની નીચે જે અંડરગ્રાઉન્ડ ગરનાળા કરવાના હોય છે, અંડરગ્રાઉન્ડ બ્રિજ કે જ્યાં નીચેથી નીકળી જશે, એ પ્રકારની વ્યવસ્થા પણ એમાં વિચારી છે.